નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના ગાદીપતિઓએ લોકસભાની ચૂંટણી માટે મતદાન કરવા માટે જે અપીલો બહાર પાડી છે એની આપણે ચર્ચા કરવાના છીએ. પણ એ પહેલા આપણે થોડાક સમાચારો નિહાળી લઈએ. માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, માન્ય ગૃહમંત્રી અમિત શાહ, માનનીય રાજ્યપાલ આનંદીબેન પટેલ, માનનીય રાજ્યપાલ મંગુભાઈ પટેલ એ આવતીકાલે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન કરવા માટે પોતપોતાના મત જ્યાં છે ત્યાં ઉપસ્થિત થશે અને પક્ષના કાર્યકર્તાઓને એ ઉત્સાહિત કરશે. આમ તો રાજ્યપાલ એ કોઈ પાર્ટીના હોદ્દા ઉપર ગણાય નહીં, પરંતુ રાજ્યપાલ રહ્યા પછી પણ એ હોદ્દાની ગરિમા એ ઘણા બધા રાજનેતાઓ એ જાળવતા નથી. એમાં એક ઉદાહરણ અમારા ધ્યાને જે ગઈકાલે એક મિત્રએ રાજકોટથી જણાવ્યું એ વજુભાઈ વાળાનું હતું. અમે એમને કહ્યું કે વજુભાઈ વાળા ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરે તો એ તો એમનું ગોત્ર છે, તમે સુશીલ કુમાર શિંદેને કેમ ભૂલી જાઓ છો? કારણ કે સુશીલ કુમાર શિંદે આંધ્રના રાજ્યપાલ રહ્યા પછી કેન્દ્રમાં એ ગૃહમંત્રી પણ બન્યા હતા. એટલે રાજ્યપાલો પોતાની ગરિમા ભૂલી જાય છે. જે રીતે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો નિવૃત્તિ પછી કાં તો રાજ્યપાલ બની જાય છે, કાં રાજ્યસભાના મેમ્બર બની જાય છે, અને એ પણ પરંપરા પહેલાથી આવી છે. Chief justice of India R S પાઠકને કોંગ્રેસે રાજ્યસભામાં નિયુક્ત કર્યા હતા. હમણાં ગોગોઈને ભારતીય જનતા પાર્ટીની સરકારે નિયુક્ત કર્યા. બીજા ઘણા બધા જે મુખ્ય ન્યાયાધીશ, દેશના મુખ્ય ન્યાયાધીશ હોય એમને પણ આવા હોદ્દાઓ ઉપર નિયુક્ત કરવામાં આવે છે. પણ આ હોદ્દાઓ ભોગવી ચૂકેલા લોકો એમણે સ્વયં શિસ્તનું પાલન કરવું જોઈએ એવું આપણે ચોક્કસ માનીએ છીએ. અમેઠીથી જે સમાચાર આવ્યા એમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્મૃતિ ઈરાનીના કાર્યકર્તાઓ એ ભુરાટા થયા હોય એવું લાગે છે, કારણ કે કોંગ્રેસના કાર્યાલયની સામે જે ગાડીઓ પડી હતી એ ગાડીઓ પર પોલીસની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ તોડફોડ મચાવી અને આની વાત મીડિયામાં સાર્વત્રિક રીતે જોવા મળી. આજે ઝારખંડથી બહુ જ મહત્વના સમાચાર આવ્યા છે. બે બહુ મહત્વના સમાચાર છે. ઝારખંડમાં ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે ઝારખંડના કેબિનેટ મંત્રી એટલે કે ગ્રામીણ વિકાસ મંત્રી અને કોંગ્રેસના નેતા આલમગીર એમના રહસ્ય સચિવ એટલે પીએસ, એમના પીએસ સંજીવલાલના સહાયક ને ત્યાંથી વીસ થી ત્રીસ કરોડ રૂપિયા પકડાયા છે અને મીડિયામાં એનો વિડીયો પણ ઈડીએ ખાસ ચૂંટણી ચાલી રહી છે ત્યારે ખાસ હેતુસર ફેરવ્યો છે, એ તમે બધા સમજી શકો છો. પણ આ નાણાં કોના છે? જો કોંગ્રેસી મંત્રીનો એની સાથેનો સંબંધ હોય તો એ કોંગ્રેસી મંત્રીનું રાજીનામું તાત્કાલિક લઈ લેવું જોઈએ. મલ્લિકાર્જુન ખડગે એનો આદેશ આપવો જોઈએ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે. આવું અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. રાંચીથી જ એટલે કે ઝારખંડથી જ બીજા બહુ જ મહત્વના સમાચાર એ આવ્યા કે એકાદ મહિના પહેલા રાંચીના પાંચ પાંચ વખત ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય રહેલા નેતાજી એ એકાએક રામટેલ ચૌધરીજી એકાએક ભાજપના પ્રભારી લક્ષ્મીકાંત વાજપેયીને મળે છે અને ભાજપમાં પાછા ફરવાની વેતરણ કરે છે. કારણ કે પાંચ વખત લોકસભાના સભ્ય રહ્યા રાંચીના અને કોંગ્રેસમાં જોડાયા હતા, કારણ કે ભાજપાથી નારાજ હતા, મહિના પહેલા જ જોડાયા હતા. કોંગ્રેસમાં જોડાતા એમણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ઘણા બધા નિવેદનો પણ કર્યા હતા. પરંતુ હવે ઘર વાપસી થઈ રહી છે, કારણ કે રાંચીની લોકસભા ટિકિટની એમને અપેક્ષા હશે, પરંતુ એ ટિકિટ યશસ્વીની બેનને આપવામાં આવી એટલે એમની નારાજગી વધી હશે. ભારતીય જનતા પાર્ટીએ એના મુંબઈના ઉમેદવાર અને ધારાશાસ્ત્રી ઉજ્જવલ નિકમ નિકમને બદનામ કરવા બદલ ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરી છે. આ ભાઈ શ્રી ઉજ્જવલ નિકમ એ ખાસ કરીને ટેરરિસ્ટોના સંદર્ભમાં જે કેસીસ હોય એમાં સરકાર પક્ષેથી એ હંમેશા લડતા રહ્યા છે અને એમણે આમ તો ભારતીય જનતા પાર્ટી સાથે કે સંઘ સાથે એમનું કોઈક જોડાણ હશે એટલે એ પેલો કસાબ જે હતો, જે તમને ખ્યાલ છે કે તાજ હોટેલ પર જે આતંકવાદી હુમલો થયો ત્યારે અને વીટી સ્ટેશને પણ જે હેમંત કરકરે એટીએસના ચીફ હતા, એમની પર જે ગોળી છોડવામાં આવીને એમની હત્યા કરવામાં આવી, એના આરોપી તરીકે જે કસાબ પાકિસ્તાની ટેરરિસ્ટ જે હતો એને જેલમાં બિરયાની આપવામાં આવતી હતી, પીરસવામાં આવતી, એને ભાવતા ભોજન આપવામાં આવતા હતા એવું નિવેદન નિકમે કર્યું હતું. હકીકતમાં મીરા બોરવણકર, એમણે એમના પુસ્તકમાં, મીરા બોરવણકર એટલે બહુ ડેર ડેવિલ લેડી, એ પોલીસ કમિશનર હતા પુણેના, જેલના પણ સુપ્રિન્ટેન્ડન્ટ રહ્યા, જેલના વડા રહ્યા. એમણે પોતાના પુસ્તકમાં લખ્યું છે કે ઉજ્જવલ નિકમે આ ગપ્પુ માર્યું હતું, એટલે ઉજ્જવલ નિકમે જુઠ્ઠું બોલ્યા હતા એવું એમણે મીરાબેને જે લખ્યું છે. મીરાબેન એટલે આમ તો મૂળ પંજાબી છે, she was married to Marathi guy, પણ એ આઈપીએસ લેડી, બહુ જાણીતા લેખિકા, એમણે લખેલું એનો ઉપયોગ કરીને કોંગ્રેસવાળાઓએ નિવેદન કર્યું, એટલે કોંગ્રેસવાળાઓની સામે ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરી છે. અને પ્રાઇમ મિનિસ્ટર જે હમણાં હમણાં જે નિવેદનો કરે છે એમના નિવેદનોમાં જે કોમી ભાષા વપરાય છે એના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટના લોયર રાજે પણ ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરી છે. એટલે ઇલેક્શન કમિશન ઘણી વખતે બેલેન્સિંગ એક્ટ કરે છે. આ સંદર્ભમાં વડાપ્રધાનની સામે કોઈ એક્શન લેવાય એવી તો શક્યતા નથી, પણ કોંગ્રેસની સામે કદાચ નોટિસ ઇસ્યુ કરવામાં આવે એવું બની શકે. ઓરિસ્સામાં ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ઢંઢેરો રિલીઝ કર્યો, પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાએ રિલીઝ કર્યો અને જગન્નાથ મંદિર એના સંદર્ભમાં સવિશેષ પોતે કામ કરશે ભારતીય જનતા પાર્ટી એવા વચનો એમાં આપ્યા છે. એટલે કે આમ તો સામાન્ય રીતે આચાર સંહિતા જે હોય એમાં ધર્મ, નાત, જાત એ એ સંદર્ભમાં લોકપ્રતિનિધિ ધારા હેઠળ આવી બાબતોથી મતદારોને આંજવાની કોશિશ કરવામાં આવે તો એ આચાર સંહિતા, આદર્શ આચાર સંહિતાનો ભંગ છે. એટલે એ એમના સામે પણ શું પગલાં લેવાશે એ કહેવું જરા મુશ્કેલ છે. ગુજરાતમાં આમ તો છવ્વીસ બેઠકો છે અને આવતીકાલે આવતીકાલે એટલે સાત મે બે હજાર ને ચોવીસ રાજ્યભરમાં પચીસ બેઠકો પર ચૂંટણી માટેનું મતદાન યોજાવાનું છે. એક સુરતની બેઠક એ બિનહરીફ થઈ ગઈ છે અને કઈ રીતે થઈ ગઈ છે ગુજરાતીઓને મારે કહેવાની જરૂર નથી, એટલે એની આપણે લાંબી ચર્ચા કરતા નથી. પણ આવતીકાલે મતદાન કરવા માટે અલગ અલગ ધર્મના ધર્મ ધુરંધરોએ પણ છે ને અપીલો બહાર પાડી છે, પણ અમારી પાસે ત્રણ એવી અપીલો સ્વામિનારાયણ સંપ્રદાયના ગાદીપતિઓની આવી છે. એમાં જે ભાષા વાપરવામાં આવી છે, આમ તો લગભગ એને જ આપણે વાત કરીએ. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન, એના ચેરમેન શ્રી દેવપ્રકાશ દાસજી સ્વામી અને મુખ્ય કોઠારી ડોક્ટર સાધુ શ્રી સંત વલ્લભ દાસજી સ્વામી, એમના હસ્તાક્ષર સાથે ની આ જે અપીલ છે એમાં બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આરાધ્ય ઈષ્ટદેવ શ્રી હરિકૃષ્ણ મહારાજ એવં મહાપ્રતાપી શ્રી લક્ષ્મણ નારાયણ દેવના ચરણ કમળ સમીપે પ પુ ધ ધુ એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ અને વડીલ સંતોના આશીર્વાદ સહ અમારા જય શ્રી સ્વામિનારાયણ સ્વીકારશો. આપણે સૌ સજાગ અને જાગૃત છીએ, તેના ફળ સ્વરૂપે આપણને રાષ્ટ્રહિત રક્ષક શાસક મળ્યા છે. રામ મંદિર, કાશી કોરિડોર, મહાકાલ કોરિડોર, પાવાગઢ પર ધજા મળી છે. એક રાષ્ટ્ર એક ધ્વજ થયો છે. ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ છે અને આગામી સાત તારીખે પુનઃ એવા જ શાસક પસંદ કરવાનો અવસર આવી રહ્યો છે, પરંતુ અર્થાત મતદાનનો દિવસ આવી રહ્યો છે. આપણે જે આશા અને વિશ્વાસ સાથે છેલ્લા બે ટર્મથી જે મતદાન કર્યું તેનાથી વધુ વિશ્વાસ અને ઉત્સાહ સાથે આ અવસરે મતદાન કરવાનું છે. સવારે સાત વાગે આપણે મતદાન કેન્દ્ર પર જ હોઈએ એવું પ્લાનિંગ કરવું કરાવવું. જેમ અન્નદાન મહાદાન છે તેમ મતદાન વિશેષ દાન છે.
વોટ એ જ સાચો વટ છે. વડતાલ સંસ્થાની અરજ છે કે આપણે સૌએ કમળનું બટન દબાવી મતદાનની ફરજ નિભાવવાની છે. આપણા વ્યક્તિગત અને વિસ્તારગત નાના મોટા મતભેદને ભૂલીને જંગી બહુમતી સાથે સરકાર ચૂંટાઈ આવે એવું મતદાન કરવું, કરાવવું એ જ આપણો નાગરિક ધર્મ છે, રાષ્ટ્રધર્મ છે. અમે આશા રાખીએ છીએ કે આપ સૌ અમારી અરજી ધ્યાનમાં લઈને અવશ્ય મતદાન કરશો, કરાવશો અને જંગી બહુમતીથી રાષ્ટ્રહિતનું કામ કરનાર સરકાર શાસકને વિજયી બનાવશો, એ જ અભ્યર્થના સહ જય શ્રી સ્વામિનારાયણ. આ વડતાલ નો સંદેશ છે. બીજો જે સંદેશ છે એ સ્વામિનારાયણ મંદિર અમદાવાદ કાલુપુરનો છે અને એમાં જે હસ્તાક્ષર કરવામાં આવ્યા છે પપ્પુ મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રી, પપ્પુ ધધુ આચાર્ય શ્રી એક હજાર આઠ કૌશલેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રી, પપ્પુ લાલજી મહારાજ શ્રી એકસો આઠ શ્રી વ્રજેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રી. અને એ સંદેશો એમ કે છે કે વિશ્વનું સૌ પ્રથમ શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુરથી નરનારાયણ દેવની ગાદીથી પપ્પુ ધધુ આચાર્ય મહારાજ શ્રી એક હજાર આઠ શ્રી કૌશલેન્દ્ર મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રી, પપ્પુ ધધુ પપ્પુ એકસો આઠ લાલજી મહારાજ શ્રી વજેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રી, પપ્પુ મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રીના જય સ્વામિનારાયણ સહ નમ્ર અપીલ કે છેલ્લા પાંચસો વર્ષના ઇતિહાસમાં આપણા પૂર્વજોએ કરેલી તપસ્યાને અંતે અયોધ્યામાં સરયુ નદીને કિનારે રામ જન્મભૂમિ પર મંદિરનું નિર્માણ થયું, એના માટે કમળનું બટન દબાવવાનું છે. આપણે ડાયરેક્ટ રામ મંદિર નિર્માણની અંદર ઈંટ મૂકવા નથી જઈ શક્યા, પણ ચોક્કસ વિશ્વાસ અને ગર્વ સાથે કહીએ છીએ કે જેણે જેણે કમળનું બટન દબાવ્યું એ બધા જ રામ મંદિરના નિર્માણના યશભાગી છે, યશના સહભાગી છે. ખાસ કરીને રામ મંદિર નિર્માણ હોય, ચાર ધામનો કોરિડોર બનતો હોય, દેશ અને દુનિયા સમક્ષ ભારત વિશ્વગુરુ છે એવું વાતાવરણ સર્જાયું હોય તો વાલા હરિભક્તો આપ સૌએ વિશ્વાસ રાખીને કમળનું બટન દબાવજો. દેશના સંસ્કાર સંસ્કૃતિ સુરક્ષિત રહે એના માટે કમળનું બટન દબાવવાનું ખૂબ જરૂરી છે. અમે આપ સૌને અપીલ કરીએ છીએ કે તમામ સામાજિક રાજકીય મતભેદ હોય કે મનભેદ હોય તે તમામ બાજુએ રાખી રાષ્ટ્રના હિતમાં, રાષ્ટ્રભક્તિ માટે, માતૃભૂમિ માટે વિશ્વ નેતા આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વવાળી ભાજપ સરકારને જંગી બહુમતીથી જીતાડવા જંગી મતદાન કરવું, ભાજપ અને મત આપી ગૌરવ અનુભવો. જય શ્રી સ્વામિનારાયણ. આ કાળુપુર સ્વામિનારાયણનો સંદેશો છે. અને બીજો જે છે એ મહંત સ્વામીનો છે, બીએપીએસ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી સ્વામી શ્રી કેશવ જીવનદાસજી સ્વામી બાપાના લાડીલા પૂજ્ય બ્રહ્મ વિહારી સ્વામી એમને ઉદ્દેશીને એમણે લખ્યું છે કે આગામી સાત તારીખે સરકાર દ્વારા ચૂંટણીનું આયોજન થયેલ છે. મારી ઈચ્છા છે કે આપણા બધા હરિભક્તો સો ટકા મતદાન કરે. મતદાન કરવું અને રાષ્ટ્ર રાષ્ટ્ર માટે યોગ્ય નેતાને ચૂંટવો તે આપણી ફરજ છે. રાષ્ટ્રહિત માટે બધા જ ભક્તો છ તારીખે ઘરમાં વિશિષ્ટ ઘર સભા કરે, તેમાં ભજન ભક્તિ સાથે રાષ્ટ્ર પ્રાર્થના કરે. સાત તારીખે સવારે નાહી ધોઈ પૂજા પાઠ આરતી કરી પહેલું કામ મતદાન આપવાનું સર્વે કરે એ તેમ મારી ઈચ્છા છે. આ બંને કાર્ય સારી રીતે થાય તેમ આપ આયોજન કરશો. જય શ્રી સ્વામિનારાયણ. આમ તો તમને ખ્યાલ હશે કે આમાં તો બે સંદેશાઓ જે પહેલા વાંચ્યા એ બંને સંદેશાઓ કમળ દબાવવાની વાત કરે છે, કમળનું બટન દબાવવાની વાત કરે છે, અને બીએપીએસ નો સંદેશો પરોક્ષ રીતે એવો સંકેત આપે છે, પરંતુ પ્રમુખ સ્વામીના વખતથી એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને કોંગ્રેસના ઉમેદવારો એમને એ આશીર્વાદ આપતા રહ્યા છે. એટલે સાધુ સંતોએ મને લાગે છે કે પક્ષાતીત રહેવું જોઈએ એવી ભૂમિકા એ પ્રમુખ સ્વામી લેતા હતા. એ જ સંદર્ભમાં બીએપીએસના મહંત સ્વામીનો સંદેશો આમાં છે ને બહુ સ્પષ્ટ થઈ રહ્યો છે. આપ હરિભક્ત હો કે પછી મતદાતા હો, આપ મતદાન કરો, સૌથી વધુ કરો, આપને જેને ઈચ્છા પડે એને મતદાન કરો અને નવી સરકાર માટે ચાર જૂને જે પરિણામ આવે એને આપણે સૌ સ્વીકારીએ એટલી જ અભ્યર્થના. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા હરિભક્તો અને બીજા ગુજરાતીઓને આપ આપ અમારો સંદેશો જરૂર પહોંચાડશો કે એ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.